મહાશિવરાત્રિનો પર્વ એ દેવાદિદેવની કૃપા મેળવવા માટેનો શ્રેષ્ઠ પર્વ છે. આ દિવસે વિવિધ શાસ્ત્રીય ઉપાયો કરવાથી Mahadev અતિ પ્રસન્ન થઈને ફળ કરે છે પ્રદાન. તો આ દિવસે રાશિ અનુસાર પવિત્ર દ્રવ્યોના અભિષેકથી કૈલાશપતિ સુખ અને સમૃદ્ધિના આપે છે આશીષ. તો ચાલો આજે જાણીએ કે દરેક રાશિના જાતકોએ કયા દ્રવ્યોનો કરવો અભિષેક અને કયા પુષ્પ કરવા અર્પણ. માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આગળ શિવરાત્રિ આવે છે અને શિવરાત્રિ જ્યારે આવતી હોય ત્યારે હંમેશા આપણે અલગ અલગ ઉપાયો કરતા હોઈએ છીએ અને જેમાં ભગવાન શિવજીને અભિષેક કરવાનું પણ એક વિશેષ મહત્વ હોય છે. પરંતુ હું તમને આજે જણાવીશ કે તમારી રાશિ કદાચ જે કંઈ હોય એ રાશિ પ્રમાણે તમારે કેવા ઉપાય કરવા જોઈએ, કયા દ્રવ્યથી તમારે અભિષેક કરવો જોઈએ. રાશિ અનુસંધાનમાં આજે હું તમને ઉપાય કહીશ. કેમ કે લિખ્યતે ચ મયા દત્તા અભિષેકાત્મકમ પરમ જલેના વૃષ્ટિ વ્યાપનોતિ વ્યાધિ શાંતિ કુશોદકઈ. અભિષેક કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને રાશિ પ્રમાણે કયા દ્રવ્ય તમારે લેવા જોઈએ. તો 12 રાશિ હોય છે, જેમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. તો મેષ રાશિના જાતકની વાત કરી લઈએ પહેલા. મેષ રાશિ જેના અક્ષર છે અ, લ ને ઈ. મેષ રાશિના જાતકોએ આ વખતે ભગવાન Bholenath ને શિવરાત્રિનો પર્વમાં જો તમારા જીવનમાં, બારે બાર રાશિઓના જાતકોને કહું છું કે જો તમારા જીવનમાં સમસ્યા હોય, મુશ્કેલી આવતી હોય, તકલીફ આવતી હોય, આર્થિક સમસ્યા અથવા શારીરિક હોય, તો આ ઉપાય તમારે ચોક્કસ કરવા જોઈએ. જેમાં તમારે બીલીપત્રયુક્ત જલ, તમારે બીલીપત્રયુક્ત જલ મતલબ કે એક તાંબાના કલશની અંદર પાણી ભરવાનું, એની અંદર બીલીપત્ર પધરાવવાનું અને એ બીલીપત્રવાળું જલ 1 કલાક સુધી બીલીપત્ર એમાં રાખવાનું અને ત્યાર પછી તે બીલીપત્રયુક્ત જલ શિવજીને અર્પણ કરવાનું છે. અને સાથે શક્ય હોય તો લાલ પુષ્પ શિવજીના મસ્તક ઉપર મૂકવાના છે અને પ્રાર્થના કરજો, શિવજી મનોકામના પૂર્ણ કરશે. વાત કરીએ રાશિ ચક્રની બીજી રાશિ, જેનું નામ છે વૃષભ રાશિ, જેના અક્ષર બ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ ભગવાન Bholenath ને શિવરાત્રિ પર્વમાં દહીં, એકદમ ઠંડુ દહીં લેવાનું અને શિવજીને એ દહીં તમારે હાથમાં લેવાનું અને શિવજીને એ દહીંનું લેપન કરવાનું અને ત્યાર પછી લેપન કર્યા બાદ જલ અર્પણ કરવાનું, અથવા દહીં અને જલ બે ભેગું કરીને શિવજીને અર્પણ કરી શકાય. અને તમારે શક્ય હોય તો સફેદ ફૂલ શિવજીને મસ્તકની ઉપર અભિષેક બાદ મૂકવું અને ત્યાર પછી મનની ઈચ્છાઓ રજૂ કરવી. વૃષભ રાશિવાળાના જીવનમાં હમણાં ઉતાર ચઢાવ બહુ જોવા મળ્યા. મિથુન રાશિની વાત કરીએ, મિથુન રાશિ એટલે ક, છ અને ઘ અક્ષર. મિથુન રાશિના જાતકોએ વરિયાળીનું જલ, આપણે જે વરિયાળી આવે છે તો વરિયાળીને મિક્સરમાં એનો પાવડર કરવાનો અને વરિયાળી પાણીમાં નાખવાનું, એને હલાવી અને વરિયાળીવાળું જલ શિવજીને અર્પણ કરવામાં આવશે તો એમની જીવનના કષ્ટો દૂર થશે. અને સાથે 3 બીલીપત્રની ઉપર તમારે ઓમ નમઃ શિવાય લખી અને શિવજીને માથે મૂકજો. ચોથી રાશિ કર્ક રાશિ, જેના બે અક્ષર ડ અને હ અક્ષર. કર્ક રાશિના જાતકોએ શિવજીને ઉપર માખણ મૂકવાનું છે. માખણ જે આવે ને, માખણ શિવજીની ઉપર મૂકજો અને એની ઉપર તાંબાના લોટામાં જલ ભરીને શિવજીની ઉપર અભિષેક કરજો અને ત્યારબાદ સફેદ ફૂલ શિવજીના ઉપર મૂકજો. તમારા જીવનમાં જે તકલીફ છે ને એ દૂર થશે. પાંચમા નંબરની વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના બે અક્ષર મ અને ટ અક્ષર. ઘી અર્પણ કરવાનું. ઘૃતમ મિમિક્ષે ઘૃતમસ્ય જોની ઘૃત શ્રિતો ઘૃતમસ્ય દામઃ અનુક્વ ધમાવહ મહાદેશમ સ્વાહા ઘૃતમ પ્રકપ પક્ષી હવ્યમ. ઘી સિંહ રાશિના જાતકોએ ભગવાન શિવજીને ગાયનું ઘી લઈને શિવજીની ઉપર ચડાવવાનું અને ત્યાર પછી થોડું જલ અર્પણ કરવાનું ને ગુલાબ, 5 ગુલાબ શિવજીના મસ્તક ઉપર અર્પણ કરજો. મનની ઈચ્છાઓ રજૂ કરજો. વાત કરીએ છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના અક્ષર પઠન. કન્યા રાશિના અક્ષર જે છે પઠન. કન્યા રાશિના જાતકોએ મગવાળું જલ, લીલા જે મગ હોય એ મગને પાણીમાં રાખવાના અને ત્યાર પછી 1 કલાક પાણીમાં રાખવાના, ત્યાર પછી મગવાળું જલ ભગવાન શિવજીની ઉપર અર્પણ કરજો. અને જોડે જોડે શક્ય હોય તો 108 બીલીપત્ર લઈ એનો હાર બનાવી અને શિવજીને પહેરાવજો.
સાતમા નંબરની રાશિ તુલા રાશિ, ર અને ત અક્ષર. તુલા રાશિના જાતકોએ શિવજીને શિવરાત્રિમાં ગંગાજલ અને દૂધ, ગંગાજલ ગમે ત્યાંથી લેવાનું, ગંગાજલમાં દૂધ નાખી અને શિવજીને અભિષેક કરજો. સાથે સાથે 7 પુષ્પ, સફેદ 7 ફૂલ શિવજીને અર્પણ કરવાના રહેશે. વૃશ્ચિક રાશિ, આઠમા નંબરની રાશિ, જેના બે અક્ષર ન અને ય અક્ષર. વૃશ્ચિક રાશિના જાતકોએ આખા વર્ષ સુધી સુખી થવા માટે 8મી તારીખે શિવરાત્રિના દિવસે શેરડીનો રસ શિવજીને અર્પણ કરજો અને જોડે જોડે લાલ ફૂલ અર્પણ કરવાના છે. ધન રાશિ, ધન રાશિના જાતકોએ મધ અર્પણ કરવાનું. મધુવાતા રહેતા યતે મધુક્ષરંતિ સિંધવઃ મા દુર્ગાવો ભવંતુ નઃ. ધનરાશિના જાતકોએ મધ અર્પણ કરજો. જોડે જોડે જો શક્ય હોય તો ગુલાબ જલ પણ શિવજીને અર્પણ કરજો અને પીળા ફૂલ, 9 પીળા ફૂલ શિવજીને અર્પણ કરવાના રહેશે. મકર રાશિ, મકર રાશિના અક્ષર ખ અને જ અક્ષર. મકર રાશિના જાતકોએ તાંબાના કલશમાં જલ ભરવાનું, એમાં કાળા તલ પધરાવવાના અને કાળા તલ શિવજીને અર્પણ કરવાના અને સાથે 10 ધતુરાના ફૂલ શિવજીને અર્પણ કરજો. કેમ કે Mahadev આજે બહુ પ્રસન્ન છે, તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. શિવરાત્રિના દિવસે અર્પણ કરવાથી શિવજી કૃપા વરસાવશે. કુંભ રાશિ, કુંભ રાશિના અક્ષર છે ગ સ સ. કુંભ રાશિના જાતકોએ ભસ્મવાળું જલ, કુંભ રાશિના જાતકોએ ભસ્મવાળું જલ શિવજીને અર્પણ કરવાનું, સાથે સાથે અર્ક પુષ્પ આંકડાના ફૂલ શિવજીને અર્પણ કરવા. 12મી રાશિ મીન, મીન રાશિવાળાએ સાકરનું પાણી શિવજીને અર્પણ કરવાનું છે અને શર્કરા, સાકરને કહેવાય શર્કરા, સાકર, અને એ પણ ખડી સાકર, ખડી સાકર પાણીમાં નાખીને શિવજીને અર્પણ કરવાનું છે અને જોડે જોડે કરણના પુષ્પ શિવજીને અર્પણ કરજો. 12 ફૂલ કરણના શિવજીના મસ્તક ઉપર મૂકજો. તો આ પ્રમાણે શિવજીને પુષ્પ અર્પણ કરવાથી પણ લાભ થાય છે. અને તે વખતે શિવજીને તમારી મનની ઈચ્છાઓ રજૂ કરજો. કેમ કે શિવજી, શિવ પાર્વતીનો દિવસ શિવરાત્રિના દિવસે શિવજીના લગ્ન થયા હતા અને લગ્ન જેને આપણે અત્યારે હાલ આપણે કોઈના લગ્ન થયા તો આપણે શું કહીએ, મેરેજ એનિવર્સરી. તો શિવજીને લગ્નની શુભકામના પાઠવવાની અને દિવ્ય અભિષેક કરજો, જેથી શિવજી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ શિવ અને પાર્વતી બંને પ્રદાન કરે છે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.